દિલ્હી બ્લાસ્ટ બાદ સુરત પોલીસ કમિશનરે મેગા ડ્રાઈવ શરૂ કરી છે. દિલ્હી બ્લાસ્ટ બાદ કેન્દ્રીય ગૃહ વિભાગ અને ગુજરાત પોલીસના ડીજીપીના આદેશ બાદ સુરત પોલીસ હાઈ એલર્ટ મોડ ઉપર આવી ગઈ છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતના માર્ગદર્શન હેઠળ સુરત પોલીસે એક મેગા ડ્રાઈવ શરૂ કરી છે. તો દિલ્હીમાં તાજેતરમાં થયેલા કાર બ્લાસ્ટની ઘટનાએ સમગ્ર દેશની સુરક્ષા એજન્સીઓને ચોંકાવી દીધી છે. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત ગુજરાતમાં પણ પડ્યા છે. દિલ્હી બ્લાસ્ટ બાદ કેન્દ્રીય ગૃહ વિભાગ અને ગુજરાત પોલીસના ડીજીપીના આદેશ બાદ સુરત પોલીસ હાઈ એલર્ટ મોડ ઉપર આવી ગઈ છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતના માર્ગદર્શન હેઠળ સુરત પોલીસે એક મેગા ડ્રાઈવ શરૂ કરી છે. આ ડ્રાઈવ અંતર્ગત છેલ્લા ત્રીસ વર્ષમાં ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા ચોવીસો આરોપીઓના ડોઝિયર તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં તેમની તમામ વિગતો સાથે આરોપીના કોઈ સગા સંબંધી કે મિત્રો પાકિસ્તાન, બાંગ્લાદેશ કે અન્ય પાડોશી દેશોમાં રહે છે કે કેમ, પ્રેમ સંબંધ જેવા પ્રશ્નો પણ સામેલ છે. તો આરોપીને કોની સાથે દુશ્મની છે અને તેના કોઈ પ્રેમ સંબંધ છે કે કેમ? ઘણીવાર ગુનેગારો પ્રેમ સંબંધોને કારણે અથવા દુશ્મનાવટને કારણે પકડાઈ જતા હોય છે અથવા નવી ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોય છે. તો ગુનામાં તેની સાથે કોણ સામેલ હતું? શું તે કોઈ બળવાખોર ગેંગનો સભ્ય છે? હાલમાં તે તેના જૂના સાથીદારોના સંપર્કમાં છે કે નહીં? સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતના જણાવ્યા મુજબ, શહેર અને રાજ્યની સુરક્ષા માટે જોખમી હોય તેવા તત્વોને શોધવા માટે છેલ્લા ત્રીસ વર્ષના રેકોર્ડ તપાસવામાં આવ્યા છે, જેમાં મુખ્યત્વે છ પ્રકારના ગુનાઓ પર ફોકસ કરવામાં આવ્યું છે.
પરફોર્મા ડોઝિયર બનાવવાના, ડોઝિયર કઈ રીતે ભરવાના, એની તાલીમો બધી જગ્યાએ ચાલતી હતી. અત્યારે તમામ લોકો એક એક લોકોના લેટેસ્ટ સરનામા, બહુ ઘણા બધા લોકો ત્રીસ વર્ષના ડેટા લેવાના હોય તો સરનામા પણ બદલાઈ ગયા હોય, તો અત્યારે સાતસો થી વધુ થઈ ગયા છે અને બે દિવસ બે દિવસ હંડ્રેડ પર્સન્ટ અમે લોકો કમ્પ્લીટ કરી દેવાના છે.
પંદર લોકોનું જે સ્લીપર સેલનું જે લિસ્ટ હતું, એમને ત્યાંથી કોઈ વસ્તુ મળી છે?
આ- આજ બધા જો અમારા આ આ લોકો જ સંભવિત ફ્યુચરના સ્લીપર સેલ, જે રીતે મેં વાત કરી કે સીમીમાં પહેલે જો લોકો એક્ટિવ હતા, આજ લોકો બ્લાસ્ટમાં આવ્યા છે. તો આ પ્રકારના જેટલા બી ચોવીસો જેટલા લોકો છે જો અમારે શહેરમાં છે અત્યારે, એ આ લોકોને ઉપર જો અમારે લોકો જે રીતે કાર્યવાહી થાય છે કે સતત એના ઉપર અમારા વોચ રહે, કંટ્રોલ રહે, જેથી કોઈ પણ પ્રકારના એક્ટિવિટીમાં આ લોકો સામેલ નહીં થાય. બહુ મોટો મોટો એક પ્રિવેન્ટિવ એક્શન તરીકે આ એક્સરસાઇઝ રહેશે.
સર, બે હજાર બે માં જે સિમીનો કેસ થયો છે એને અ, કઈ રીતે આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યું છે કે આ અમદાવાદ બ્લાસ્ટ કેસ સાથે પણ સંકળાયેલા છે અને સુરતમાં બોમ્બ પ્લાન્ટ?
આ આ તો જ્યારે તપાસ થઈ હતી, આમાં જો ઘણા બધા જો ગુનાઓ જો દાખલ થયા, ડિટેક્ટ થયા, આમાં બધા પકડાયા હતા. આમાં આપણે આ જો હાલ જો ગ્યારા જો ટોટલ ઓવરઓલ સિમીના કેસીસ થયા હતા, આ પૂરા જો કમ્બાઇન્ડ પૂરા ગુજરાતમાં, આમાં ગ્યારા હતા. ગ્યારામાં અત્યારે નવ જો હે આપણે અહીંયા અ, છે. અને એક આમાંથી એક સાજિદ ગુલામ ખ્વાજા મંસૂરી હતા, જો બોમ્બ પ્લાન્ટ કરવામાં એના ફાંસીની બી સજા અમદાવાદ થઈ છે જે અમદાવાદ અત્યારે સાબરમતી જેલમાં છે. તો આ પ્રકારના જો લોકો સિરિયસ ગુનાઓ બી હતા, આ લોકોના અત્યારે હાજરી ક્યાં છે, આવે છે જેલ અગર પેરોલ પર આવે તો કોના મળે, કઈ રીતે મળે, આ તમામ ચીજોને અમે લોકો આવરી લેતા જોઈએ ડોઝિયર અત્યારે તૈયાર કરી છે.
સૌથી વધુ એ કટ્ટરતાવાદી માનસિકતા પણ જે રહે છે, તો એ આ બધા જે આરોપ જે ડોઝિયર બનાવ્યું છે એમાં એનું પણ કઈ રીતે?
ને આ આ જ લોકો જે રીતે બધા આ બધા એવા ગુનાઓ છે કે કોઈ આ પ્રકારને કટ્ટરવાદી હોય, રેડિકલ હોય, તો આ પર કોઈ ને કોઈ ગુનામાં આમાં સામેલ હોય. ઘણા બધા લોકો શું છે કે અમે નાર્કોટિક્સની વાત કરીએ તો અત્યારે આ બધા સાંભળો છો કે નાર્કો ટેરરિઝમમાં જો પૈસા આવે છે કहीं ફરી ફરીને જતી રહે છે, જો ત્યાં ટેરર મોડલમાં નીકળી જાય છે. જો ઘણા બધા જો એક્સપ્લોઝિવ એક્ટમાં જો પહેલે બી કોઈ પાસે જો એક્સપ્લોઝિવ સુરત આપના બ્લાસ્ટ વિટનેસ પણ કરેલા છે નાઇન્ટીઝમાં, જો અહીંયા બ્લાસ્ટ બી થયેલા છે, લોકોની ડેથ બી થઈ છે. તો આ પ્રકારના એક્સપ્લોઝિવ એક્ટ વાળા મતલબ જેના એના ટેવ હોય કે એક્સપ્લોઝિવ સાથે જો એ બહુ હેબિચ્યુઅલ હોય, તો આ પ્રકાર લોકો આવે છે. તો આ જ લોકો જો અમે કેટેગરી માનીએ છીએ કે અગર કોઈ પણ પ્રકારના એન્ટી નેશનલ એક્ટિવિટીમાં કોઈ અહીંયાથી સામેલ થઈ શકે તો બહુ સંભાવના રહે છે કે આ જો ગુનાઓનો અમે છે કેટેગરી છે, આમાંથી કોઈ ટેવાલા હોય આ બી.